જય સ્વામિનારાયણ. આજે સરકારના એક સરસ મજાના નિર્ણય પછી ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર વિષયની અંદર પ્રાકૃતિક ખેતીને જે પ્રાધાન્ય આપ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. મેં પણ આ ખેતી છ વર્ષથી કરું છું, સાતમું વર્ષ શિયાળુ પાકમાં થશે. તો આજે અભ્યાસક્રમની અંદર જ્યારે પ્રાકૃતિક ખેતીનો પાઠ છે એ અભ્યાસક્રમમાં મૂક્યો છે, તો આજે કેટલા બધા બાળકો છે જે પ્રાકૃતિક ખેતીના બાબતથી વાકેફ થશે એવી આપણે અહીંયા પ્રયાસ કરીએ. કેટલાય ખેડૂત મિત્રોને આનો લાભ થશે જે ખરેખર ખેતી કરવા માગે છે. તો પ્રાકૃતિક ખેતીના આયામો કેટલા, એના તબક્કાઓ છે, કેટલા એના પાસા છે. તબક્કાને પાસા તો આપણે હમણાં જોવાના છે. પાંચ એમના તબક્કા છે અને જેણે જેણે પાંચે પાંચ તબક્કાનો યોગ્ય રીતે ઉપયોગ કર્યો છે તો એને સો ટકા એ પ્રાકૃતિક ખેતીની અંદર એમને લાભ થયો છે. ચલો હવે આપણે જોઈએ પ્રાકૃતિક ખેતીના આયામો. પ્રાકૃતિક ખેતીમાં પોષણની વ્યવસ્થા યોગ્ય રીતે ચાલે અને કાર્યક્ષમ રીતે કામ કરે. પ્રાકૃતિક ખેતીમાં જે વનસ્પતિ છે એમને જે પોષણની જે વ્યવસ્થા છે, આપણે તમે નાના ધોરણમાં દસમા ધોરણમાં ભણ્યા છો એમાં ખબર પોષણ કડી હતી, એમ એક મારે બીજું એનું લે, બીજું મારે ત્રીજું લે, એવી રીતે અહીંયા કેવી વસ્તુ છે કે પ્રાકૃતિક ખેતીમાં પોષણની વ્યવસ્થા યોગ્ય રીતે ચાલે, કાર્યક્ષમ રીતે કામ કરે, એના માટે પદ્મશ્રી ડોક્ટર સુભાષ પાલેકરજીએ એટલે એમને નામ આપ્યું છે. કોઈ એમ કે કે હું ઓર્ગેનિક ખેતી કરું છું, ઓર્ગેનિક શબ્દ વાપરવામાં નથી આવતો. ઓર્ગેનિકમાં હજી પણ દવાના બોટલ છાંટે છે, પણ અહીંયા આપણે યાદ રાખવાનું છે Subhash Palekar natural farming, S P N F. આ સિમ્બોલથી ઘણા યુટ્યુબની અંદર વીડિયો તમને મળી રહેશે. એટલે સુભાષ પાલેકરજીએ સરસ મજાની યોગ્ય રીતે એની વ્યવસ્થા ચાલે, પોષણ કડી મળે અને કાર્યક્ષમ રીતે કામ કરે એના માટે કામ કર્યું છે અને એના માટે એમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. પ્રાકૃતિક ખેતીના પાંચ આયામોની એ છણાવટ કરી પાલેકરજી. પાંચ આયામ છે. ઘણા ખેડૂતો એક બે આયામનો ઉપયોગ કરે પછી કે ઉત્પાદન આવતું નથી અને બંધ કરી દે, બિલકુલ ગલત છે. પાંચે પાંચ જો આયામોનો, પાંચે પાંચ પદ્ધતિનો જો ઉપયોગ કરવામાં આવે તો સો ટકાની ગેરંટી સાથે ખેતી છે એ તમને સમૃદ્ધિ તરફ લઈ જશે. પ્રાકૃતિક ખેતીને કુદરતી ખેતી કહેવાય, યાદ રાખજો. પ્રાકૃતિક ખેતીને કુદરતી ખેતી કહેવાય અથવા એને કહેવાય નેચરલ ફાર્મિંગ, એની તરીકે એને ઓળખવામાં આવે છે. ચલો, પ્રાકૃતિક ખેતી એટલે રસાયણ મુક્ત ખેતી.
એટલે કે ખાતર દવા વગરની ખેતી, જ્યાં કોઈ જંતુનાશક દવા નથી નાખવામાં આવતી, કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરવામાં આવતો, બેમાંથી એક પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર આ ખેતી થાય છે અને થઈ પણ છે અને થાય પણ છે. હેને વસ્તુ સમજો. અને ત્રીજી બાબતમાં કેવું તને પરંપરાગત ખેતી. ક્યાં હતા પહેલા ખાતર તો એનો થતું ઉત્પાદન. મેં તમને પહેલા કીધું હતું, જ્યારે આપણે ભણાવતી વખતે આપણે બાળકોને કહેતા હોઈએ છીએ કે મોટા ભાગે આપણને એમ હોય કે તમારા ફાધરને તમે ઘરે જઈને તમારા પપ્પાને પૂછજો કે જ્યારે પ્રથમ વાર કપાસનું બિયારણ આવ્યું તે કેટલા મણ થયું હતું? ખાતર એ ઓછું હતું, દવા એ ઓછી હતી. તો તમે વિચારો, ત્યારે પહેલા વર્ષે જેણે ખેતરમાં કપાસ વાવ્યો અહીંયા ચાલીસથી પચાસ પચાસ મણ વીઘે કપાસ થયો. પૂછજો ઘરે, અત્યારે પૂછજો ઘરે જઈને કેટલો થાય છે, પંદર વીસ. તો ઘટ્યું કેમ? તમે ખાતર વધુ ને વધુ નાખ્યું, દવા વધુ ને વધુ છાંટી તો પચાસ તો સાઠ થવો જોઈએ ને, નથી થતો. શું કામ ઘટ્યું એનું તમે ઘરે જઈને પૂછજો. અને ઘટે નહીં ને હવે એના માટેની આ કામગીરી છે જે પહેલા કરતા હતા ને આપણે પરંપરાગત ખેતી, એને અનુલક્ષીને જ અત્યારે ખેતી કરવાની વાત ફરીથી આવ્યું છે. આપણે કહીએ ને કે અપડેટ થઈને પાછું જૂનું આવે. અને આના તો બહુ ફાયદા છે. દવાને ખાતર વગરની ખેતી હોય તો એની વાત આપણે કરશું, પણ કારણ કે આપણો ટોપિક લાંબો છે એટલા માટે આપણે જશું ત્યાં. પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો છે. તમને એસક્યુમાં પૂછી શકે શોર્ટ ક્વેશ્ચન એક માર્કમાં. તો અગિયાર.